નમસ્કાર મિત્રો, તો આજે આપણે આવી ગયા છીએ અશોકભાઈ ભાલોડિયાની મુલાકાતે, જેઓ પ્રાકૃતિક ખેતી કરે છે અને વિશેષ માહિતી તો એની પાસેથી લેશું. પણ અત્યારે છારોડી ગુરુકુળ સ્મૃતિ મહોત્સવ છે, તો આ મહોત્સવમાં પહેલાં આવી રીતના મૂલ્યવર્ધન કરીને સ્ટોલ લઈને આવ્યા છે, તો માટે ભાઈને પૂછીએ, એનો વિશેષ પરિચય આપશો.
હા, નમસ્કાર મિત્રો, બંસીધર પ્રાકૃતિક ફાર્મમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મારું નામ છે અશોકભાઈ દેવસીભાઈ ભાલોડિયા, ગામ વડલા, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ. તો
સરસ, તમે આ કઈ જગ્યા ઉપર આવ્યા છો?
અત્યારે અમે એસજીવીપી છારોડી ગુરુકુલનો જે ભવ્ય કાર્યક્રમનું આયોજન થયું છે, એમાં જાહેરાત આવી હતી કે ભાઈ, પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતોને વિનામૂલ્યે અમે અહીંયા સ્ટોલ આપશું, તો જે લોકોને આવવું હોય તે અમારો કોન્ટેક કરે. એટલે એનો મેં સંપર્ક કર્યો અને સંપર્ક કરવાથી એ લોકોએ જે બાયોડેટા માગેલા હતા એ બાયોડેટા અમે એને પૂર્ણ કર્યા અને એમાં એને 19 ખેડૂતોને સિલેક્ટ કરવાના હતા. એમાં અમારા નસીબ જોગે એમાં આપણું સિલેક્ટ નામ થઈ ગયું અને અમે અહીંયા આવવાનો અમને લાભ મળ્યો.
એનો મતલબ એ કે અહીંયા જે ખેડૂતો પ્રાકૃતિક કૃષિની ખેત પેદાશ લઈને આવ્યા છે, સ્ટોલ લઈને આવ્યા છે, એ 100% ટસ કહી શકાય.
હા, હા, પ્રૂફ કરેલા છે.
હા, 916 સોનું કહી શકાય, એવા પ્રૂફ કરેલા વ્યક્તિઓ જ અહીંયા આવ્યા છે.
હા
એટલે આ કોઈ બજારમાંથી વસ્તુ લઈને મૂલ્યવર્ધન કરીને વેચવા આવ્યા એવા નથી, પણ માત્ર ને માત્ર ખેડૂત અને પ્રાકૃતિક કૃષિ કરતા હોય, 3 વર્ષથી જૂના હોય એવા ટકોરા બંધ ખેડૂતો જ અહીંયા આવ્યા છે. માટે આપણે ભાઈને પૂછીએ કે તમે ખેતીની વસ્તુ પકાવીને પછી એનું મૂલ્યવર્ધન કરીને અહીંયા વસ્તુ લાવ્યા છો કે કોઈ અન્ય રીતે લાવ્યા છો?
હા, બસ અમારા ખેતરમાં અમે જે વસ્તુ વાવીએ છીએ એ વેપારીને કે યાર્ડમાં અમે વેચતા નથી, પણ એનું દરેક પ્રકારનું પ્રોસેસિંગ કરી મૂલ્યવર્ધન કરી અને વેચીએ છીએ. તો વાત કરું તો તમને આ મગફળી છે અમારી ખેતરમાં G20 મગફળી, એમાંથી પછી હાથ ફોલેલા શિંગદાણા છે, પછી એની અમે ખારી સિંગ બનાવી છે. કહેવાનું છે ખારી સિંગ, પરંતુ એમાં મીઠું નાખ્યા વગરની ખારી સિંગ બનાવેલી છે. જે બજારમાં મળે ખારી સિંગ એમાં મીઠું નાખેલું હોય છે. મીઠું એટલે એક પ્રકારનું ઝેર કેમિકલ ગણાય છે. તો અમે એમાં સિંધાલુણ નાખીએ છીએ. હવે કિંમતની દ્રષ્ટિએ કહીએ તો 15-20 રૂપિયાની કિલો મીઠું આવતું હોય, જ્યારે સિંધાલુણની વાત કરું તો 70-80 રૂપિયાનું કિલો સિંધાલુણ છે આવતું હોય. તો સિંધાલુણ છે આપણા શરીર માટે બહુ ફાયદાકારક છે. તો અમે એવી સારી સારી વસ્તુનો યુઝ કરી અને અમે ગ્રાહકોના સ્વાસ્થ્યનું સારું રહે એના માટેથી અમે પ્રયત્ન કરીએ છીએ. સિંગ પણ અમે બે પ્રકારની બનાવી છે, ફોતરીવાળી પણ છે અને ફોતરી વગરની પણ છે. તો
એનો મતલબ એ કે તમે ગ્રાહકનું સ્વાસ્થ્યનું વધુ વિચારતા હોય, ખાલી વેચાણ કરવા કે ખાલી પૈસા કમાવાની વાત નથી.
આ પહેલાં ધ્યાન રાખીએ છીએ અમે. નહીં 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 નહીં, પહેલાં અમારો જે ગ્રાહક છે એ અમારો ભગવાન છે. અમે એવી નીતિથીને અમે ધોરણે છે એ હાલીએ છીએ. તો પછી અમે ઘરની જે ગાયો હોય છે, ગીર ગાય છે, એના ઉપરથી અમે જે આ ધૂપબત્તી બનાવેલી છે. ધૂપબત્તી આ છે ગુલાબની છે, આમાં ગુલાબની પાંખડી, ગુલાબજલ એ બધું નાખી અને બનાવેલી છે. આ એક સ્ટીક છે એ 40થી 45 મિનિટ સુધી ચાલે એક સ્ટીક.
તો એ રીતે પછી અમે આ ધૂપબત્તીને બદલે મચ્છર માટે થઈને ધૂપકંડા બનાવ્યા છે, જે લીમડો, કપૂર, ઘી એવી બધી વસ્તુ નાખી અને પેટાવાથી મચ્છર ભાગી જાય, મચ્છર મરતા નથી. તો મચ્છર ભગાવવા માટે આ પેકેટમાં છે 12 નંગ આવે છે. પછી હળદર વાવેલી છે, હળદરનું મૂલ્યવર્ધન કરી પાવડર બનાવી અને હળદર વેચીએ છીએ. પછી આ છે સાબુ છે, ચર્મરોગ માટેનો સાબુ, કે ચામડીઓ આપણે જે કોઈ ખંજવાળ આવતી હોય કે કોઈ ચાઠા પડ્યા હોય તો એને માટેનો. પછી સરગવાના પાનનો પાવડર છે, આ સરગવા પાન પાવડર છે. તો બજારમાં બે પ્રકારના પાવડર મળે છે, સરગવાના પાનનો પાવડર અને સરગવાની શીંગનો પાવડર. તો અમને કુદરતે એવી પ્રેરણા કરી કે સરવો આખો છે એ આયુર્વેદિક દ્રષ્ટિએ એક ઉત્તમ સ્થાન ધરાવે છે, એટલે અમે સરગવા પંચાંગ પાવડર છે બનાવેલું, કે આમાં અમે સરગવાના પાન, ફૂલ, છાલ, મૂળ અને શીંગ આ પાંચે પાંચ વસ્તુનો ઉપયોગ કરી અને બનાવી. ગુજરાતમાં 3 વર્ષથી આપણે પહેલાં વહેલું બનાવવાના આપણે એના આપણા ભાગમાં છે એ લખેલું છે. પછી એવી રીતે એક હર્બલ ચા બનાવી છે. અત્યારે સમાજમાં આપણે જોઈએ છે કે નાની નાની ઉંમરના હાલતા એટેક આવી જાય છે અને મૃત્યુને શરણ છે એ થાય છે. તો એને માટેથી અમે અર્જુન હર્બલ ચા બનાવી કે જે 50% અર્જુન પાવડર, છાલનો પાવડર આવે છે અને 50% અશ્વગંધા, જેઠીમધ રીતના ઔષધો નાખી અને બનાવેલી છે. એલચીના પાનનો પાવડર પણ આમાં મિક્સ કરેલ છે, એટલે અલગ એલચી કે કોઈ વસ્તુ એમાં નાખવાની જરૂર પડતી નથી. એ પ્રકારે અમે કોફી બનાવી છે, જે હર્બલ કોફી. આ પણ અમારા ફાર્મની અંદર જ જે ઉત્પાદન કરેલી વસ્તુ છે, એમાંથી 3 વસ્તુ અમે એડ કરી અને કોફી બનાવેલી છે. અને અમારી દરેક પ્રોડક્ટ છે અમે મની બેક ગેરંટી આપીએ છીએ કે તમને ન ફાવે તો તમારે પૈસા પાછા અમે પૂરેપૂરા આપીએ છીએ. અને અમારી રિઝલ્ટમાં અમે જવાબદારી લઈએ છીએ કે અમારી કોઈ પણ વસ્તુ છે તમને 100% રિઝલ્ટવાળી છે એ મળશે. તો એવી રીતે છાશ મસાલો છે, એ છે આપણે જે શાકભાજી ખાઈએ છીએ એમાં ગલકા આવે છે.
આ શું છે?
તો ગલકું જ્યારે પાકી જાય ત્યારે વહેલામાં ને વહેલામાં રહેવા દેવાનું અને એનો દાંડલો તોડી અને છાલ ઉતારીને આ રીતનો કુદરતી રચના બને છે.
આ કેટલો ટાઈમ ચાલે?
આ એક ગલકું છે, આ એક વર્ષ ચાલે. આમાંથી નાના નાના ટુકડા કરો એટલે 4 ટુકડા થાય. એક ટુકડો 3 મહિના સુધી નાહવા માટે સરસ મજાનું કામ આપે. પછી એ એક મહિનો સુધી આપણા વાસણને છે એ ઉટકી દે, એટલે સરેરાશ ગણો તો 30 રૂપિયાનું નંગ આવે તો 30 રૂપિયા સામે તમારે 120 રૂપિયાનો છે બજેટમાં ફાયદો થાય, એટલે તમારે 80 રૂપિયા છે બચે. કારણ કે આપણે બજારમાં રૂછું લેવા જઈએ છીએ તો એ રૂછું 10 રૂપિયાનું આવે ને મિનિમમ મહિનો દી માંડ હાલે છે. જ્યારે એની સામે આ ગણતરી કરો તો એક વર્ષ માટે 20 રૂપિયાનું આવે તો તમને 100 રૂપિયાના તમારા ઘરમાં બજેટ છે એ તમારો ફાયદો છે એ થાય છે.
વાહ ખેડૂત વાહ! આ તો મોંઘું લાગે છે ખાલી આ લોકોને, પણ આવા ખેડૂતની મુલાકાત લ્યો તો મોંઘાની જગ્યાએ સસ્તું કરાવી દે છે. તમારા વર્ષમાં રૂપિયા બચે એવા આઈડિયા પણ આપે છે અને એ પણ પ્રાકૃતિક વસ્તુ વાપરીને.
આ
આ સિવાય વિશેષ આપણી પાસે એવું કઈ વસ્તુ છે?
એક બીજી એ વસ્તુ છે કે પહેલાં જે આપણા વડીલો હતા એ જ્યારે માટીના વાસણો વાપરતા ત્યારે લિક્વિડ કે કેમિકલનો જમાનો નહોતો, ત્યારે એ લોકો આના ટુકડા કરી ગરમ પાણીમાં છે ખાટી છાશ હોય કે દહીં હોય તો એના વાસણોને એ સાફ કરતા, ક્યારેય એને ભવિષ્યમાં દૂધ બગડી ગયું હોય તો એવો પ્રોબ્લેમ નહોતા થઈ.
હા,
અને અત્યારે ગમે એટલી કાળજી રાખી છતાંય આપણે આવા વસ્તુને આપણે સાચવી શકતા નથી. તેનું કારણ છે કે કેમિકલનો યુઝ કરીએ, ઉટકવામાં વિસરવામાં બરોબર કાળજી ના રાખી તો એના કન્ટેન્ટ છે એ પાણીની અંદર છે એ આવી જતા હોય પાત્રની અંદર, તો એ આપણે ખાવામાં આપણા શરીરમાં છે જતા હોય છે. પછી એ રીતે પ્રાકૃતિક રીતે પકાવેલા અડદ છે, પછી ઘઉંની સેવ છે, પછી હિમોગ્લોબિન માટેનો પાવડર છે કે લોહીની ઉણપ હોય, શરીરમાં થાકમાં થોડીક સમયમાં કામ કરી તો થાકી જવાતું હોય.
આ બધું આપણા ખેતરનું પકાવેલું ઓર્ગેનિક પ્રોડક્ટની જ મટીરિયલ વાપરીને જ કરેલું.
આ દરેક વસ્તુ આમાં અજમા છે. અજમા માટે અમે એક સૂત્ર બનાવ્યું છે કે બજારમાંથી લાવેલો અજમો એક ચમચી ખાવાનો અને અમારી એક ચપટી ખાવાની. આપણા મગજમાં સીધો આમ ઝનઝનાટી થાય કે કાંઈક વસ્તુ મેં ખાધી છે એવી.
સરસ સરસ. આ સિવાય અન્ય બીજી પ્રોડક્ટ?
બીજી છે આપણે ગાયના ગોબરમાંથી ને દીવા કોળિયા કહીએ એ બનાવેલા છે. પછી આ સાબુ બનાવેલો છે. પછી બીજું
મિત્રો, ગાય માતાને કેટલું સન્માન આપે છે અને ગાય માતા ખાલી દૂધ માટે નથી, પણ આ જોઈને એમ સમજી શકાય છે કે ગાય માતાનું ગોબર પણ પવિત્ર અને એની અન્ય વસ્તુઓ પણ બને છે. ખાલી ગાય માતાના ગોબરમાંથી કમ્પોસ્ટ ખાતર બને એવું તો સાંભળ્યું છે, પણ ગાય માતાના ગોબરમાંથી સાબુ બને છે, ગાય માતાના ગોબરમાંથી દીવડા બને છે, આ કંડે બને છે, ધૂપબત્તી બને છે.
ઘણી બધી વસ્તુ બને છે. ધૂપબત્તી છે, ધૂપબત્તી, શેમ્પુ બને છે.
આવી રીતના ગોબરમાંથી પણ ઘણી વસ્તુ બને છે. એ સિવાય ભાઈ
એક છે અમારી પ્રોડક્ટ છે, આમાં 28થી 30 પ્રકારની આયુર્વેદિક ઔષધિઓનું મિશ્રણ કરેલું છે કે પાચક ચૂર્ણ અમે નામ રાખેલું છે કે શરીરમાં ગેસ હોય, એસિડિટી હોય, ઝાડા હોય, ઉલટી હોય, પેટ ભારે ભારે રહેતું હોય, ખોરાક ના હાલતો હોય તો એ તમામ માટે આમાં નાની એક ચમચી આવે છે. એક ચમચી ચૂર્ણ લેવાથી 10 મિનિટની અંદર 100% મની બેક ગેરંટી સાથે છે, એને રાહત છે એ થાય છે.
ખૂબ સરસ. ખેડૂત મિત્રો, આપણે ઘણી માહિતી લીધી, વાત કરો.
પછી આ છે બીપી કંટ્રોલર ચૂર્ણ કે જેને લો બીપી હોય, હાઈ બીપી હોય એને માટે સવાર અને સાંજ નાની ચમચી હોય એ પાણી સાથે લેવાથી કોઈ પણ પ્રકારની બીપી હોય તો એમાં 100% રિઝલ્ટ છે એ મળે છે. આ પણ અર્જુન વૃક્ષ આપણા ફાર્મની અંદર જ આપણે વાવેલું છે, એટલે જંગલમાં કે કોઈ ગાંધી લોકોની દુકાનેથી ને ઓહળિયા લાવીને ઘેરે ભૂકો કરીને પાવડર બનાવવો એ આવો અમે નથી કરતા, પણ જે વસ્તુને અમારે જરૂર પડે છે તો એ અમે અમારા ફાર્મની અંદર એનો પ્લાન્ટ્સ ગમે ત્યાંથી લાવી અને ઉછેરી મોટા કરીએ છીએ અને એનું અમે આ રીતના બનાવીએ છીએ.
ખૂબ સરસ ખેડૂત મિત્રો, ખૂબ ઘણી માહિતી આપી અને વિશેષ માહિતી દર્શક મિત્રોને જોઈએ તો એના માટે આપનો મોબાઈલ નંબર આપશો?
પછી હા, એક મિનિટ. પછી બીજા નંબરમાં છે કે જે ઔષધિ છે તો આયુર્વેદની અંદર એવા નિયમો બતાવવામાં આવેલા છે કે જે ઔષધિને લેવા જાવી હોય તો એનો સમય જે ચોક્કસ હોવો જોઈએ, પછી કઈ જગ્યાની ઔષધિ લેવાની છે, કઈ જગ્યાની ઔષધિ નહીં લેવાની, પછી કેવી રીતે લેવા જવાની, તો એને અભિમંત્રિત કરવાની હોય છે. તો એમાં ઔષધિમાં પૂરેપૂરી ગુણવત્તા અને તાકાત છે એ હોય છે. તો અમારા
સાદી ભાષામાં કહીએ તો એનું મુહૂર્ત જોવું પડે એવું થાય.
હા, એટલે એના યોગ્ય ચોક્કસ સમયે છે અમે આપણા ફાર્મમાં જ હોય છે, એટલે અમે બધી બધી રીતે અનુકૂળતા છે મળે છે, એટલે એને અભિમંત્રિત કરવી પડતી હોય છે ત્યારે એના ગુણ સાથે છે એ આવે છે અને રિઝલ્ટ એટલા માટે મળે છે. જ્યારે કબાડી લોકો હોય છે, તમે કહો કે મારે 5 કિલો વસ્તુ જોઈએ છે તો ગમે ત્યાં જઈને રાતોરાતે લઈ આવી તમને આપી દે છે.
એ છે. બીજું, વર્ષની અંદર એની એક્સપાયરી ડેટ પણ પૂરી થઈ જતી હોય છે, તો આ બધો વિશેષ કાળજી લેવી પડે ને એ આ ખેડૂત મિત્રો તો જાતે ઉગાવતા હોય એટલે એને તો જ્યારે જોઈએ ત્યારે જ એનો ઉપયોગ કરતા હોય ને ઉપાડતા હોય, એટલે એના માટે તો એક્સપાયરી ડેટની આવશ્યકતા જ નથી, કારણ કે તાજું જ હોય છે. માટે ખૂબ સરસ માહિતી. હવે આપનો નામ, મોબાઈલ નંબર આપશો, જેથી કરીને કોઈ ગ્રાહક
આ કોઈ વસ્તુ છે આ મગાવી હોય ક્યારેય પણ તો મારા નંબર છે 9998453726, અશોકભાઈ ભાલોડિયા.
ફરીવાર.
9998453726.
ખૂબ ખૂબ આભાર.
આભાર.
અશોકભાઈ, આપણે ખૂબ સરસ માહિતી આપી તે બદલ આ ચેનલ વતી પણ હું ખૂબ ખૂબ આભાર માનું.
આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.